સુરત શહેરના ઉધના મગદલ્લા રોડ પર આવેલા રૂંધ ગામમાં એક ખાલી જગ્યામાં કેબિન મૂકવાના મુદ્દાને લઈ સિંધી અને સિંઘ જૂથ વચ્ચે ગંભીર મારામારી થઈ હતી. બંને પક્ષોએ લાકડાના દંડા અને લોખંડની પાઇપ વડે એકબીજા ઉપર હુમલો કર્યો હતો. લોકો લાકડાના દંડા અને લોખંડની પાઇપથી મારામારી કરી રહ્યા હતા. આ ધીંગાણામાં બંને પક્ષના અનેક લોકોને ઈજાઓ પહોંચી હતી. મારામારી એટલી ગંભીર હતી કે જેસીબી ડ્રાઈવરને પણ ધમકાવવામાં આવ્યો હતો અને કેબિન હટાવતી વખતે તેમને રોકવામાં આવ્યા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો શાંત કર્યો હતો અને ઉમરા પોલીસ મથકમાં આ બાબતે રાયોટિંગનો ગુનો દાખલ કરાયો હતો. ઉમરા પોલીસ દ્વારા બંને પક્ષોની ફરિયાદ લેવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે લઈ જઈ બંને પક્ષના આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. બમરોલી રોડ પર આવેલા મિલન પોઈન્ટ નજીક જયંબે સોસાયટીમાં રહેતા અભય અમિત સિંઘે ઉમરા પોલીસ મથકમાં અબ્દુલ સિંધી, આદમ સિંધી, મોહમ્મદ સફી સિંધી, અબ્દુલ્લા સિંધી, રશીદ સિંધી, અબ્દુલ મજીદ સિંધી, અબ્દુલ રજાક સિંધી અને જબ્બાર સિંધી સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જેમાં ફરિયાદીએ જણાવ્યું કે ગત તારીખ 29મી જાન્યુઆરી 2025ના રોજ બપોરે 12 કલાકે તેઓ તેમના મિત્રો સાથે રૂંધ ગામે આવેલી જોલી પાર્ટી પ્લોટની સામે એક ફાસ્ટ ફૂડ કેબિન મૂકવા ગયેલા, જે જમીન તેજસભાઈ પટેલની માલિકીની હોવાનું સામે આવ્યું હતું. સવારના 7 વાગ્યે કેબિન મૂકવામાં આવી અને જમીન માલિકની પરમિશન પણ લીધી હતી, પરંતુ બપોરે 12 વાગ્યે સિક્યોરિટી ગાર્ડ્સ તેને હટાવવા લાગ્યા અને સિંધી જૂથના સિક્યોરિટી ગાર્ડે હુમલો કર્યો. લોખંડની પાઇપ અને લાકડાના દંડા વડે મારામારી કરવામાં આવી, જેના કારણે ફરિયાદી અભયસિંહ અને તેના મિત્રો ઈજાગ્રસ્ત થયા હતા. જેથી પોલીસને જાણ કર્યા બાદ ઉમરા પોલીસે 8 આરોપીઓ સામે રાયટિંગનો ગુનો દાખલ કર્યો હતો.
આ સુરત સિટીમાં ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં રૂંટ ગામમાં એક ડીએમડી પાર્ટી પ્લોટ છે, જેના ઉપર હવે ધરમભાઈ પટેલની જગ્યા છે અને ધરમભાઈ પટેલના સિક્યુરિટીના માણસો, પ્રાઇવેટ સિક્યુરિટીના માણસો ત્યાં હતા. અને આ દરમિયાન બપોરમાં 2 વાગ્યાની આજુબાજુ એક તેજસભાઈ પટેલ કરીને માણસ છે, એ બીજા માણસાને એવો પ્રોમિસ કર્યો કે આ જગ્યા મારી છે અને તમે અહીંયા કન્ટેનર મૂકીને ચાય પાણીનો વ્યવસાય કરી શકો. તો તે લોકો અને તેજસભાઈ બધા મળીને ત્યાં એક કન્ટેનર મૂક્યો હતો. આ કન્ટેનર મૂકવાની બાબતમાં બંને પાર્ટીઓ વચ્ચે બહેસ થઈ હતી અને પછી આપસમાં રાયોટિંગ અને મારામારી પણ થઈ હતી. તો આ વિષયમાં ફરિયાદ મળતા ઉમરા પોલીસ સ્ટેશનમાં 2 રાયોટિંગની ફરિયાદ આમને સામને દાખલ કરવામાં આવી છે અને ટોટલ 14 આરોપીઓને અટક કરવામાં આવ્યો છે અને તમામ આરોપી છે હવે ઉમરા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે. અરેસ્ટ, મેડિકલ અને પંચનામાની ફોર્માલિટી ચાલુ છે. એના પછી નામદાર કોર્ટના સમક્ષ રજૂ કરીને આનો પોલીસ કસ્ટડી માંગવામાં આવશે. અને એવી કોઈ પણ બાબત જો છે, એવી કોઈ મારામારી, ન્યુસેન્સ છે, એને ટોલરેટ કરવામાં આવશે નહીં. અને ત્યાં અમે જો પાર્ટી પ્લોટના માલિક છે અને બીજા જો મેનેજર માણસો છે એની ભૂમિકાની ચકાસણી પણ અમે કરી રહ્યા છીએ. જે એનું કોઈ પ્રકારની પ્રત્યક્ષ અપ્રત્યક્ષ કોઈ સંડોવણી મળશે તો એના વિરુદ્ધમાં બી સખ્ત કાર્યવાહી થશે.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
બીજી તરફ સિક્યોરિટી ગાર્ડ અબ્દુલ હમીદ શિંદેએ પણ તેજસ પટેલ, આર્યનસિંહ, અમનસિંહ, અભયસિંહ, દીપક વર્મા અને જીતેન્દ્ર ઉર્ફે ગોલુ વિશ્વકર્મા સામે આ રાયોટિંગની ફરિયાદ નોંધાવી હતી અને તેમના જણાવ્યા મુજબ જે જમીન પર કેબિન મૂકવામાં આવી હતી તે ધરમભાઈની માલિકીની છે અને તેજસભાઈ પટેલ સાથે માલિકી બાબતે તકરાર ચાલી રહી છે. આ વિવાદ સિવિલ કોર્ટમાં પણ ચાલી રહ્યો છે. તેમ છતાં તેજસભાઈ અને તેમના સાથીઓએ ગેરકાયદેસર કબજો જમાવવા માટે પતરાની કેબિન મૂકી હોવાની હકીકત જણાવી હતી. જ્યારે સિક્યોરિટી ગાર્ડે કેબિન હટાવવાની વાત કરી ત્યારે તેજસભાઈ પટેલ અને તેમના સાથીઓએ લોખંડના સળિયા અને પથ્થરો વડે સિક્યોરિટી ગાર્ડ્સ પર હુમલો કર્યો હતો, જેમાં 4-5 ગાર્ડ્સને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઉમરા પોલીસે આ ફરિયાદના આધારે તેજસ પટેલ સહિત 6 લોકો સામે રાયોટિંગનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.